એ હાલો માનવીઓ તરણેતરના મેળે અને સોનગઢમાં દેવીનાથ, પણ અમારા બાપુ પાળિયાદ વાળા ધજા ચડાવે. એ ઈ તો ધજા બાવન બાવન હાથ.
ભાઈ ભાઈ. અને કેસરબેન અહીંયા ફરી લીધું આખું?
ત્રણ દાડા ટેસ્ટ થી ફર્યા.
ટેસ્ટ થી ફર્યા, મજા આવે?
મજા આવી.
ચશ્મા બસમાં ટકાઈ દીધા તો ખીચામાં હાથ છે ને કેવી મોજ છે?
અરે બરે, હું અહીંયા આવીને બહુ જ ખુશ છું.
તો મોજ પડે અહીંયા?
મજા આવે, મોજ નહીં, તો જ મણ આવતું હોય ને.
મજા આવે
ત્રણ ચાર દિવસ એક ધારા.
શું નામ છે તમારું?
My from India.
હે?
My from India.
You are from India?
My from India.
મેળામાં તો આમ ઓલા આંખો મળી જાય, પ્રેમ થઈ જાય, એવું કઈ થાય?
એવું બધું.
લાઈવ દાખલો, લાઈવ. અત્યારે ગોલા ખવડાવીને આવ્યા, અત્યારે ગોલા ખવડાવીને આવ્યા.
શું કરો છો તમે?
અમે દારૂ પીવાનું, મોજ લેવાનું, રોજ લેવાનું.
અત્યારે બી? હમ કેટલી?
બે પોટલી.
બે પોટલી.
ફરવાનું ફરવાનું, મજા મોજ.
ખાઓ પીઓ ને જલસા.
ખાઓ પીવો ને જલસા કરો. અને ભગવાનની બહુ દયા છે, વરસાદ વરસાદ બહુ થયો એટલે બહુ મેળો જામ્યો.
માવાની મોરી લે મારા મનડા હેર્યા.
માવાની મોરી મારા.
હા હા, પણ માવાની મોરી લે મારા મનડા હેર્યા, બધાના મનડા હેરી લીધા માવા.
નાનો હતો ત્યારના હું મને લાવે છે, મારા દાદી મને પણ લાવતા હતા મેરામાં આંગળી પકડીને.
કેટલા લોકો આવે દર વર્ષે અહીંયા?
અહીંયા તો લગભગ લાખો લોકો આવતા છે હો.
તમે અહીંયા દરરોજ આવો?
હા, દરરોજ. અમારે ત્યાં પ્રોપર ગામ એટલે અહીંયા જ હોય, ઉઠીને આયા.
દેશી વાણી છે આપણે.
દેશી છે. અને આ તો બહુ જૂના હશે ને?
હા, અમે જૂના જ છે ને પણ. હા, અમે જૂના જ
તો આ કાન પર ભાર નથી લાગતો બાપા?
છે. એ તો શોખનું છે, એ સોનું છે, ખોટું નથી.
સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના મોજીલા લોકોની વાતો તમને સંભળાવી છે તરણેતરના મેળામાં અમે છીએ. શું નામ છે તમારું?
અશોકભાઈ.
અને અશોકભાઈ, કેટલા વર્ષથી આ મેળામાં આવો છો?
હું દસ વર્ષથી આવું. દસ વર્ષ, દસ બાર વર્ષથી આવું.
અને કેટલી મજા આવે આ મેળામાં?
બહુ મજા આવે.
બહુ મજા આવે.
બહુ મજા આવે.
તમારું શું નામ છે?
મુકેશભાઈ.
મુકેશભાઈ, અહીંયા મેળામાં સૌથી વધારે ખાસિયત શેની છે?
હા, ફરવાની, અહીં દર્શનની અને એ મહત્વ છે બહુ. સાચો તો અહીં દર્શન જ મહત્વ છે. અમે નાયા, tarnetar બાપાના દર્શન કર્યા અને પવિત્ર થયા અને ફરવાની મોજ કરે. સૌરાષ્ટ્રમાં બધાય મેળા બંધ રહ્યા છે એટલે આ મેળો બહુ જામ્યો છે. ટોટલી પબ્લિક અહીંયા આવ્યું છે. દેશ વિદેશમાંથી પણ મહેમાન આવ્યો છે આપણા અહીંયા. લોકલાડીલો આપણો મેળો છે આ બેન.
અને તમે ક્યાંના છો?
અમે સુરેન્દ્રનગરના છીએ.
સુરેન્દ્રનગરના. દર વર્ષે ત્યાંથી અહીંયા આવો?
સુરેન્દ્રનગર. હું વીસ વર્ષથી લાવું છું. નાનો હતો ત્યારના હું મને લાવે છે. મારા દાદી મને પણ લાવતા હતા મેરામાં આંગળી પકડીને.
હમ હમ શું બદલાયું આ મેળામાં આટલા વર્ષોમાં?
મેળામાં ઘણો થોડુંક તરક્કી થઈ, ફેરફાર થયો, ઘણું પોલીસ પ્રોડક્શન થયો.
શું ફેરફાર થયો?
પહેલાં જે લોકલ હતું આમ હતું, અત્યારે પોલીસ પ્રોડક્શન જાજુ મળી રહ્યું પબ્લિકને, ઘણો ફેરફાર છે.
હમ હમ હમ
પહેલાં એટલું બધું ફેરફાર નહોતો, અત્યારે ઘણો ફેરફાર થઈ ગયો છે.
હમ બાકી મોજ હોય?
બાકી મોજ હોય, અહીં કોઈ લુખા તંતો નહીં, કાંઈ પોલીસની એટલો બંદોબસ્ત ચુસ્ત છે કે સારું છે મેળામાં, સારું છે મેળામાં.
મેળામાં સારું છે. શું નામ છે તમારું?
પન્નાભાઈ,
અને મનાભાઈ, મેળાની મોજ કેવી છે?
મારે બહુ જ મેળાની મોજ છે.
બહુ મોજ છે.
હો, મેળામાં હરવાનું ફરવાનું મજા મોજ, ખાઓ પીવાનું જલસા કરો.
અને હા, ખાઓ પીઓ અને જલસા કરો.
અને ભગવાનની બહુ દયા છે, વરસાદ વરસાદ બહુ થયો એટલે બહુ મેળો જામ્યો.
શું નામ છે તમારું?
જયેશભાઈ રબારી.
અને જયેશભાઈ, ક્યાંના છો?
હા, પ્રોપર tarnetar.
તરણેતરના જ છો. અચ્છા, તો દર વર્ષે મેળાની કેવી તૈયારીઓ હોય છે?
હા, તૈયારી બહુ સારી થાય છે, પણ મેળા પછી બહુ તકલીફ પડે.
શું તકલીફ પડે?
અહીંયા હું એક કચરો ને એ બધું જાજુ હોય છે મેળામાં. પછી આ પાઉંભાજી વાળા ને આઈસ્ક્રીમ ને ગુલ્ફી વાળા ને એ બધાને અહીંયા કચરો બધો કરીને વહી જાય છે.
હમ બાકી મોડા મોજ કેટલી આવે?
મોજ બહુ આવે, મોજમાં કાંઈ ઘટે જ નહીં.
કઈ નો ઘટે. કેટલા લોકો આવે દર વર્ષે અહીંયા?
અહીંયા તો લગભગ લાખો લોકો આવતા હશે હો.
અચ્છા, તમે અહીંયા દરરોજ આવો મેળા ચાલે ચાલે?
હા, દરરોજ અમારે ત્યાં પ્રોપર ગામ એટલે અહીંયા જ હોય, ઉઠીને આયા.
હમ અને શું આટલા વર્ષોમાં શું જોયું, મેળો કેવો બદલાયો?
મેળામાં થોડોક સુધારો કરવાની જરૂર છે. આ જે અત્યારે લુખાગીરી જાજી થાય છે, હા, એટલે એ બધું થોડુંક ચેન્જ કરવાની જરૂર છે.
લુખાગીરી થાય છે. હમ બાકી જે જૂની પરંપરા હતી એ જળવાય?
હા, એ બધું રેગ્યુલર, એમાં કોઈ કાંઈ ફેરફાર નથી.
અચ્છા, શું નામ છે તમારું?
My from India, my from India, my from India.
હે, you are from India? What's your name?
My name Vijay.
હે
Gisia Gisia company, Gisia company.
હે, ગીસિયા કંપની. શું કરો છો તમે
અમે દારૂ પીવાનું, મોજ લેવાનું, રોજ લેવાનું.
અત્યારે બી? હમ કેટલી?
બે પોટલી
બે પોટલી ચડી જાય?
મોજ આવે.
મોજ આવે. ને મેળામાં કરવાનું?
પીવાનું ને મોજ લેવાનું, પીવાનું ને મોજ લેવાનું.
શું મોજ લેવાની? અહીંયા કેમ મળે છે? અહીંયા કેમ મળે છે?
અહીંયા હાલે છે, તમે બોલો છો અમે હાલે છે.
એવું નહીં, પોટલી કેમ મળે છે? હે
દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
ગરાગી આવી, ગરાગી
દરેક એવી છે.
દાદા, શું નામ છે આપનું?
નરસિંહભાઈ મનજીભાઈ.
નરસિંહભાઈ. અને નરસિંહભાઈ, તમે તો પહેરવેશ જોરદાર પહેર્યો છે.
હા હા હા,
હા, પગરખા તો જો દેશી છે.
દેશી વાણી છે આપણે બધું.
અને આ તો બહુ જૂના હશે ને?
હા, અમે જૂના જ છે ને પણ હવે.
હા, એને જૂના છે ને,
તો આ કાન પર ભાર નથી લાગતો બાપા?
એ તો શોખનું છે, એ સોનું છે, ખોટું નથી.
શોખનું સોનું
અમારો શણગાર, અમારો અમારો શણગાર છે એ.
શણગારી.
હા,
અને કેટલા વર્ષના છો તમે?
બાસી.
બ્યાસી વર્ષના. અને કેટલા ટાઈમથી તરણેતરનો મેળો જોવો?
એ નાના નાના હતા ત્યાં ફૂલકા જેવડા હતા તે આવી છે.
આવે છે, મજા આવે અહીંયા?
મજા જ આવે ને, મેળો તો અમારો છે.
તો હવે આ પગ હાલે છે?
હજી ફૂદડી મારી લે. હા, લંડન, રશિયા, બે ત્રણ રાજ્ય હું ફરી આવ્યો છું.
હે, ફૂદડી મારી લ્યો. ક્યાં?
લંડન ને હું બહાર દેશ આવ્યો છું.
અચ્છા, ત્યાં કેમ ગયા હતા?
પાવો વગાડો
વગાડો છો? લાયા છો અત્યારે? હવે નથી લાયા.
આજ નથી લાયા ના.
હા, બાકી આ છત્રી વત્રી સરસ લગાવી પાછળ.
એ તો આમથી તડકો ન લાગે એટલે ઓલી ભરેલી છત્રી ઘીરે છે.
હા, ભરેલી ત્યાં છે. બાકી તમને હુડો હુડો રમતા આવડે?
એ તો અમારો ધંધો છે, હુડો, મંડળીઓ, દાંડિયા રાસ.
ધંધો. આ મેળો કેમ આટલું પ્રખ્યાત કેમ છે?
આ આ છે આ મેળો રે ને tarnetar no melo, એ નવરંગો કહેવાય. હા, ભાતીગળ, ભાતીગળ, આ નવરંગો એટલે ભાતીગળ.
નવરંગો કહેવાય. અને કેમ નવરંગો કે? હા, ભાથીગણ. અચ્છા, અને એનો ઇતિહાસ શું છે બાપા? તમે આટલા વર્ષોથી જોવો છો તો?
હા, આ ક્યાં છે મત્સ્ય થયો હતો દ્રૌપદીનો.
હા,
આ એ મશીન ને મેં કહેતા કહેતી એમ સાંભળે છે.
હે, અચ્છા. અને નાના હતા ત્યારથી જોવો છો, શું બદલાયું આ મેળામાં?
અને જાજુ બદલાઈ ગયું.
પહેલા મજા હતી કે અત્યારે?
પેલા મજા આવતી, પેલા પણ આ બધા દરિયા પડી ગયા ને, અમારા જૂના દરિયા રહી ગયા.
પહેલા શું અલગ હતું?
બીજા બીજા દરિયા અત્યારે પૂછવું પડે આપણે કે તમે શું ગિનાતી છો.
હા,
અને હવે તો પૂછવાનું પૂછી ત્યારે ખબર પડે. ને અમે તો કોલેજ માન દાતર વાળા કોલેજ છે એને.
બાપાનું પણ જો તમે પહેરવેશ, ચાર ખીચા છે અને ખીચામાં ડાયરી પેનથી લઈને આ બાજુ છત્રીની વ્યવસ્થા પણ છે અને એકદમ જૂનવાણી મોજડી પહેરી છે બાપાએ. અને આ કાનમાં પહેર્યું એને શું કહેવાય બાપા?
ભૂંગળીયું, ભૂંગળી.
ભૂંગળિયું કહેવાય. અને બધા રબારી પહેર્યા
હા, આ બધા આ તો બધા પહેરે.
બધા.
કાનું કાનું શિરત પહેરી કે શું પહેરે?
હા, હોય ઈ પહેરી આગે, એ વાત સાચી કરી.
હા, હોય કે પહેરે કે. એટલે આપણે તો બહુ રખડી આવ્યા છે બેન ને, કઈ દેશ વિદેશ બધી જઈ આવ્યા છે.
બાપા કઈ દુહા બુહા આવડે?
દુઆ હવે દુઆ નો આવડે અમને
તો એકાદ એકાદ થઈ જાય.
બોલો બોલો, એકાદો ડુઓ બોલો, સાખી દો બોલો.
અત્યારે.
વીજળિયાના છો ને? વીજળિયાના ઊંડવી, હા, બાવાના પ્રખ્યાત માણસો.
કુંડવી પાવાના પડી ગયા.
બોલો બોલો, હારે હારે એક મોજ બોલાવી દો.
ના ના, પાવો નથી.
પાવ લઈને નથી આયા પણ આજે.
એટલે પાવો
બાવો હારે નથી ને તો બધાને મોજ આવી જાય.
હા, એકાદ દુહો થાય બાપુ.
પાવો નો આવે એમ. પણ કાઠિયાવાડમાં કોક દી અને ભૂલો પડે ને ભગવાન, પણ તું થાને એ મારો મહેમાન. અરે તને સરઘે ભૂલાવું શામળા શામળા.
અને તરણેતરનું કાંક ગાઈ લ્યો,
લે તને તનો એવું એ
આ મેળાનું કાંક. હા,
હાલો માનવ્યો તરણેતરના મેળે અને સોનગઢમાં દેવીનાથ, પણ અમારા બાપુ પાળિયાદ વાળા ધજા ચડાવે, એ ઈ તો ધજા બાવન બાવન હાથ.
ભાઈ ભાઈ, મોજ પડાઈ દીધી છે બાપાએ તો. બાપાના બ્યાસી વર્ષ ત્યાં છે, પણ એકદમ એવું કહેવાય કે શરીર એકદમ મજબૂત છે. અને હજી ત્રણ આટા મારવાના હોય તો મારી લો ને તરણેતરના.
હા, આજે તો ત્રણ આટા મારી આજે જોઈને મારે
ત્રણ મારવાના.
વાડી કામ કરશે.
હા, વાડીએ કામ કરે છે.
વાડીએ કામ કરો હજી.
વી પછી ભેંસ્યું છે.
વી પછી તમે મસાલા જ ઘસો છો, એમ ત્યાં ગંદકી જ થાય ને.
ગંદકી. પણ અહીંયા કઈ ગંદકી થાય એવું જ છે, કઈ ચોખ્ખાઈ થાય એવું નહીં. સરકારને કંઈક સંડાસ બાથરૂમ મૂકવા પડે. આ પચાસ પચાસ સિત્તેર સિત્તેર હજારના સ્ટોર છે ને વરસાદ થાય એટલે માણસ હાલી નથી શકતો. પૈસા લઈ લે, કોઈ ધ્યાન.
સ્ટોલના પૈસા લે છે.
સ્ટોલના સિત્તેર સિત્તેર હજાર, સાઠ સાઠ હજાર, પચાસ પચાસ હજાર, આ દસ દસ હજાર રૂપિયા લાઇટ બિલના થાય ને વરસાદ આવે તો કોઈ જવાબદારી નહીં. આ કીચડ થાય તો કોઈ જવાબ ન દે. હમણાં બે દી પહેલા જ કીચડ થયું હતું, અહીંથી હાલે એવું હતું નહીં, કોઈ જવાબ દીધો.
મેડમ કેટલું કમાવ તમે?
મેળામાં તો નુકસાન આવે ને કમાવાનું આવે.
કમાવાનું વધારે.
પચીસ પચાસ હજાર વધે ને કા નુકસાન પડે. આ તો વરસાદ નું આવ્યો એટલે વાંધો રહ્યો.
આ વખત તો બધા મેળા બંધ હતા, તો આ મેળામાં વધારે
ફેરે બધા બધા વેપારી પૈસા કમાણા હોય, બધા શાંતિથી મેળો.
તમે કેટલું કમાણા?
અમે કમાણા શું વીસ પચીસ હજાર.
વીસ પચીસ એ ખોટું બોલે, વીસ પચીસ હજાર વધારે કમાણા છે.
બે દિવસના તમને વીસ પચીસ હજાર સારું જ કહેવાય ને. હે, ખરાબ
હિસાબ કર્યો નથી હજી, પણ પાકીટ બે ના જોડે છે એટલે કમાણા તો હશે જ.
સરસ સરસ.
વરસાદ નથી ને એટલે મેળામાં મજા આવી. જો વરસાદ નથી ને એટલે મેળામાં મજા આવી.
હે,
એક દી વરસાદ આવ્યો તો, પણ વરસાદ આવ્યો ને એટલે એને મજા આમ મન એવું થઈ ગયું હતું કે હવે મજા નહીં આવે, પણ હવે બાળકોને લઈને બે દી ત્રણ દિવસ મજા મજા પડી ગઈ. મજા મજા મજા.
ગરમી નથી લાગતી?
ગરમી આ ટોપી પહેરી લીધી જો છોકરાએ. જો
રાહ જોવો tarnetar no melo આવે ની.
રાહ તો જોઈ, એક એક વર્ષ રાહ જોઈ, પછી મજા મજા કરવાની મેળામાં. હા, અહીંયા બસ બે કિલોમીટર.
તમે ક્યાંના છો? બે કિલોમીટર દૂર.
બસ, અમરાપર ગામ.
તમારું નામ છે બા?
મારું નામ કેસરબેન.
અને કેસરબેન, અહીંયા ફરી લીધું આખું?
ત્રણ દાડા ટેસ્ટ થી ફર્યા.
ટેસ્ટ થી ફર્યા, મજા આવે?
મજા આવી. વરસાદ નો આવ્યો એટલે. લીંબડી તાલુકાનું કારોલ ગામ.
કારોલ ના છો?
હા.
અને તરણેતરના મેળાની બહુ રાહ જુઓ?
બહુ એટલે બહુ. મારી દીકરી થાનમાં છે એટલે રાહ જોઈ.
રાહ જોવો. અહીંયા દીકરીને મળાઈ જાય, મેળો
કામ થઈ જાય. ઘરના ના પાડે તો કે દીકરી કને જવું છે.
કેટલા ટાઈમ થી આવો છો મેડમ?
હું પંદર વર્ષથી આવું.
પંદર વર્ષ. કેમ ગમે આ મેળો આટલો?
મને દીકરી અહીં છે એટલે ગમે.
પેલા નહોતા આવતા?
પેલા આવતા હતા પણ એ થોડા થોડા આવતા, નાના બાળક હતા તારે. અને હવે દીકરી અહીં થાનમાં આપ્યા એટલે વધારે ગમ્યું.
વધારે ગમે.
અને દીકરીને ઘરવાળા નથી એટલે એના હંગાતે કર્યું.
બરોબર.
ભાઈ આમ જો બેન, આ તરણેતરના મેળામાં છૂટાની તાણ પડે ને પૈસા વાપરવાની, એ મેં વ્યાજો લઈને આવે મેળા આવે એટલો.
હે હા, દાદા દાદા એવું કહે છે કે મેળા કરવા માટે સૌરાષ્ટ્રના લોકો વ્યાજે પૈસા લઈને બી મેળા કરે ને.
હા, વ્યાજો લઈને આવે, પણ મેળા પણ મેળા બધા પૈસા વાળા ન હોય, એટલે પૈસા લઈને પછી તમારા મારા જેવા પૈસા લઈ લે કે મેળો કરો, પણ મેળામાં ન રહે.
હમ
અને ઓણ તો બધા મેળા બંધ હતા ને, આ મેળો તો સાહેબે વધાર્યો ને એક દી, એટલે ચાર દિનો બધો ધરે મેળો કર્યો. જો સુરનગરનો, ધાંગધ્રાનો, રાજકોટનો આ બધા મેળા બંધ હતા, આ મેળામાં મજા આવી અને વરસાદમાં મજા આવી.
મજા આવી. હા, વરસાદ ન પડ્યો એટલે સારું હતું.
હા, આ મેળામાં મોજ આવી બધા. આ મોજલો જ છે બધો મેળો.
એમ સૌરાષ્ટ્ર આખું મોજીલું જ છે.
હા, સૌરાષ્ટ્ર આખો મોજલો.
એટલે કાકાની વાત સાચી છે, અહીંયા મેળાનું કલ્ચર જે છે એ બહુ જ અદ્ભુત છે. મેળાની લોકો રાહ જોવે, મેળામાં બધા ભેગા થાય. અને પહેલા તો એવું થતું કે મેળામાં લગ્ન થઈ જતા હતા, લગ્ન નક્કી થઈ જાય.
હા, અરે નક્કી આ કરતા રોટલો ખવારતા હતા એકબીજા, છોકરી છોકરા રોટલો ખવારે ઉતારો હોય.
હા
અને ગાર્ડન બે નહીં, ગાર્ડન એવું કાઢી નાખ્યું ને અમારા ગાડીના શણગાર જોવો ને તમને એમ થાય છે શણગાર બળદિયા શણગારેલા, બહુ મજા આવતી.
હા હા,
પણ હવે આ બધું વિખરાઈ ગયું, ઓછું થતું, આ બધું ફેશન આવી ગયું.
થોડું ઓછું થઈ ગયું હવે, ફેશન આવી ગઈ.
હા, આ વર્ષ હે હવે તો બધું છે ને
એ વાત સાચી. મસાલા
મસાલા વધી ગયા, પણ નથી કહેતા મસાલાનું નામ શું છે ખબર છે?
મસાલા વધી ગયા.
શું કે માવો.
શું કે માવો
માવાની મોરી લે મારા મનડા હેર્યા.
માવાની મોરી મારા.
હા હા, પણ માવાની મોરી લે મારા મનડા હેર્યા, બધાને મનડા હેર લીધા માવામાં. હા છે ને, પણ
કાકા એ વાત એકદમ પ્રેક્ટિકલ કરી છે કે અત્યારના છોકરાઓને બીજું કઈ મોહે ન મોહે, માવા મોહી લે.
તે પણ એ માવાની મોરી લે મારા મનડા હેર્યા, માવો ઈડો ઈ છે. તેમાં બેનું દીકરીઓને વહુને તેમાં લેસન થઈ જશે.
હા, સાચી વાત છે.
આ આગળનો ભગવાનનો હરાપ છે, એને કીધેલ છે કે માવાની મોરી લે મારા મનડા હેર્યા.
ખરાબ. હમ
બધા
તો તમે નહોતા ખાતા એ ટાઈમે?
માવાનું નામ એ નતું આવડતું ના, ભજન ગાતા ત્યાં આવતો કે માવાની, તઈ ભજનમાં આવતો માવા, પણ આ તો હવે ખાવામાં માવા આવી ગયા.
નતું આવડતું? હોપારી તો ખાતા હો. હા, એટલે હમણાં ઓલા ભાઈ એમ કઈ ગંદકી થાય, મેં કીધું તમે માવો જ ઘસો છો એનાથી એ થાય.
<laughs> અરે પાછા આ બધું ક્યાંય આપશો તો ખરા કે એમ
આપ શું અમે JAMAWAT પર આવશે આ બાપા.
એવું એવું આ ત્યાં
હા, આમની જોડે વાત કરીએ. શું નામ છે તમારું?
ધર્મેન્દ્રભાઈ.
અને ધર્મેન્દ્રભાઈ ક્યાંથી આવ્યા?
થાનથી.
થાનથી. દર વર્ષે અહીંયા મેળો કરવા આવો
દર વર્ષે સવારથી હાંજ.
અને કેવી મોજ આવે?
અરે બહુ મોજ આવે, વાત જ ન પૂછો એવી.
અને અહીંયા શું ખાસ શું લાગે છે?
ખાસ તો બસ આ ફરવાનું ને ચગલનું ને એનું જ વધારે, બાકી કાંઈ નહીં.
ખાઓ પીઓ ને એશ કરો.
ખાવો પીવો ને મોજ કરવાની ત્રણ દી લગીને એક જ ધારા.
આ વખત તો ચાર દિનો કર્યો.
આ ચાર દી નો એક વધાર્યો છે, આ મેળા નથી થયા ને આ વખતે હંધાઈ, એટલે એના
રાહ રાહ જોવો તરણેતરના મેળાની.
રાહ જોવી એટલે મહિનાથી તો હંધું કમ્પ્લીટ કરીને રાખવું પડે.
કામ ધંધો બધો.
કામ ધંધો ચાર દી તો રજા જ હાવ.
છે દેવાંશીબેન.
જી બોલો.
અમે સાત વર્ષથી એક ધારા મેળામાં આવી, ચારે ચાર દી બાકી મૂકતા નથી. દસ પંદર જણા એક હારે આવી.
દસ પંદર જણા.
હા, ચારે ચાર દી બધામાં બેહવાનું, વાહન નો ધંધો એ કઈ જાતા જ નથી ગાડીમાં, સ્પેશિયલ મેળામાં જ આવી.
તો એ નુકસાન થાય એનું શું?
શેનું નુકસાન?
ધંધાનો?
ચાર દી તો એન્જોય કરવી પડે ને બેન, પછી આખો બાર મહિના ધંધો જ કરવાનો. આઈટમ આઈટમ નથી કરતા, મેળો મેળો કરવાનો. હા,
બોલે બોલે ને ભાઈ નો હાથે ઓલો થઈ ગયો.
રાયડું નાખી નાખીને હાથે બે ગયો, હુડકામાં બેઠા હોય, ચકડોળમાં બેઠા હોય.
બોલો હનુમાન દાદાની.
અમારું ગ્રુપ છે ખાખરી હનુમાન ગ્રુપ, ચારે ચાર દી ફ્રીમાં જમવાનું, ભોજન શાળા. હા,
જમવાનું ગ્રુપ છે,
જો ખાખરી હનુમાન.
કેમેરામાં લઈ લીધું.
તો શું અહીંયા સેવા શું આપો તમે?
અમે અહીંયા સેવા જમવા ચોવીસ કલાક માણસને જમવા સેવા આપવી છે.
અહીંયા જે લોકો આવ્યા હોય,
આ મેળામાં જે લોકો આવ્યા એને જમવાની સેવા પૂરી પાડે, ચોવીસે કલાક જમવા આપી.
અહીંયા જો ચશ્મા બસમાં ટકાઈ દીધા છે, ખીચામાં હાથ છે અને કેવી મોજ છે.
અરે બરે, હું અહીંયા આવીને બહુ જ ખુશ છું.
ખુશ છો?
હા, બહુ જ ખુશ છે. હું અહીંયા મેળામાં આવવા માટે પંદર દી પેલા ઉપાડ લઈને રાખ્યો હતો દસ હજાર રૂપિયા સ્પેશિયલ.
ઉપાડ લઈને
હા, સ્પેશિયલ મેળામાં વાપરવા માટે પંદર હજાર રૂપિયા.
કેટલો ઉપાડ લીધો તો? પંદર હજાર વાપરી ગયા બધા?
હા, બધાય વાપરી ગયા, બધા અહીંયા જ વાપર્યા.
બધા વાપરી ગયા.
હા હા, એક એક વસ્તુ બાકી નથી રાખી બેવામાં ને ખાવા પીવામાં.
હે?
હું અહીંયા આવીને બહુ જ ખુશ છું.
અમારા બેન થાન વાળા રે ને એ તરણેતરના મેળાની એવી કાગડોળે રાહ જોતા હોય કે મેળામાં જ વાપરવી.
બાર મહિના રાહ જોઈએ તરણેતરના
હાઈટમ આઈટમ નથી કરતા અમે, મેળો જ કરવાનો.
અચ્છા, મેળામાં તો આમ ઓલા આંખો મળી જાય, પ્રેમ થઈ જાય એવું કઈ થાય છે?
હા હા, એવું બધું થઈ જાય.
આ બેન, આ live દાખલો, live. અત્યારે ગોલા ખવડાવીને આવ્યા, અત્યારે જ ગોલા ખવડાવીને આવ્યા. હજી દસ મિનિટ થઈ, જો ટોકન હારે અગિયાર તો ટોકન લીધું, અગિયાર ટોકન હારે.
મેળ પડી ગયો ભાઈનો?
હા, ભાઈ નો મેળ પડી ગયો, એ બસ માં વીઆઈ ગયા.
ભાઈ શરમાઈ ગયા છે થોડા.
હા, શરમાઈ ગયા.
બાકી પણ એવું થાય ખરી વધારે એટલે આવો તમે અહીંયા?
હા, વધારે એટલે આવે, મેળ બેળ પડી જાય અહીંયા.
મેળ મેળ પડી. છોકરા
પછી ધોકાઈ ખાવાનું થઈ જાય, ધોકાઈ ખાવાનું થઈ જાય.
કેમ ધોકા ખાવાનો?
અહીંયા જાય ને ધોકા, કોકની ખેડતી કરો તો કોક મારે નહીં, કોક ચારા કરો.
ચારા કરો. હા, એ તો કોકના ચારા કરવી તો તો મારે જ બેન.
અને અહીંયાનું સિસ્ટમ રહીને બહુ સખ્ત છે, ઉપાડીને મૂકી જ દેવાનો.
હા.
ત્રણ દી કાંઈ નહીં, ત્રણ દી પછી જ આવો, જામીન વામીન નો, ત્રણ દી પછી જે હોય.
પણ પ્રેમથી રહેવાનું ને અહીંયા તો.
પ્રેમ છે અખંડ રહેવાનો. તમે મોજથી ભરો હરો. આ આખે થાન પંચાળમાં નામ છે આનું JAMAWAT.
JAMAWAT દેવાંશી બેન ની.
હા, આ ભાઈએ કેમ કીધું ઉપાડ લીધો, અમે બધા મજૂરિયાત માની, પણ પંદર વીસ હજાર વાપરી નાખી, એક માણા મોરો નથી આ સિરામિક ના હિસાબે.
બોલો રામચંદ્ર ભગવાન કી.
શું નામ છે તમારું અને ક્યાંથી આવ્યા છો તમે બધા?
મનીષા. થાનથી.
થાનથી. તો મોજ પડે અહીંયા?
મજા આવે, મોજ નહીં તો જ માણ આવતું હોય ને.
મજા આવે. અચ્છા
ત્રણ ચાર દિવસ એક ધારા
અચ્છા, ખરીદારી કરો, બધામાં બેસો.
બધા એમાં બેસવાનું, મોજ કરવાની. ચાર.
કેટલી વાર?
દર વર્ષે અહીંયા આવો?
દર વર્ષે.
અચ્છા, હે,
ચાર દી મેળામાં જ રહેવાનું, ચાર દી મેળામાં જ રહેવાનું. અહીંયા
અહીંયા જ ગાદલા પાથરીને
હા,
અહીંયા જ અહીંયા જ
સુઈ જાઓ?
આયા તે
અહીંયા હું અહીંયા જ છે, હુવાનું અહીંયા જ તે
હે
આ અમારા સ્ટોલ એ આઈસ્ક્રીમ નો, ન્યા રેવી, ન્યા રખડવી ને ખાવી ને પછી ત્યાંથી પાછા આવતા રહી મેળો કરવા.
ફરવાનું ચાર દિવસ અહીંયા ને અહીંયા.
હે, અચ્છા, તો ઘરના આવવા દે એટલે ચાર દિવસ?
હા, ઘરના ભેગા જ હોય, બધાય સાથે જ હોય.
ઘરના? હે,
બધું આખું પરિવાર જ છે.
આખું પરિવાર હારે જ હોય.
અમે બધા બધા આખું પરિવાર જ છે.
અચ્છા, તો કેટલો ખર્ચો કર્યો ચાર દીમાં?
ચાર દીમાં પાંચ છ હજાર
ઘણો ઘણો ઘણો, પાંચ છ હજાર.
હે, પાંચ છ હજાર. એવું તો હું લીધું?
બધાયમાં બેઠા ફર્યા બધું,
હે,
ઓનલી મોજ શોખ જ કરી.
અચ્છા, કઈ કામ કરો? શું કામ કરો છો
ખરીદારી ઓછી. અહીંયા કારખાના ઘરના.
અહીંયા? કારખાના છે. અચ્છા, એટલે ચાર દી રજા લઈને અહીંયા ફરો?
હા, રજા લેવાની જ ન હોય, ઘરનું જ છે.
ઘરનું જ છે એટલે આવા દે.
ચાર દી બંધ કરી દેવાનું.
મજૂર ચાર દી કામે વહી જાય મેળો કરવા, એટલે અમે બંધ કરીને મેળો કરવા આવતા રહી.
એટલે આ વખતે એક દી વધારી દીધો છે.
હા, એટલે જ અત્યારે નકર મેળો બંધ થઈ ગયો હોય.
બંધ થઈ જાય.
એક દિવસ વધાર્યો એના માટેનો આજ
હા હા,
મૂકજો હો પાછા.
વધારે.
હા, મૂકીશું. હા, બાકી બોલો, અહીંયા કેવું હોય? મતલબ દર વર્ષે જોવો છો તમે, મેડમ શું બદલાવ આવ્યો?
બદલાવ તો ઠીક, આમ
ઓણ પોલીસ પ્રોટેક્શન સારું હે.
સારું હે.
પોર જેવા બાજતા ને એવા ઓણ કોઈ બાજતું નથી, નકર
દર વર્ષે બાજે છે?
બાજવાનું ઓછું થાય હે, બાજવાનું ઓછું હોય બધા, લૂંટફાટ ઓછી છે આજ વખતે, પોલીસ પ્રોટેક્શન વધારે હે ને એટલે આજ વખતે
પોર બાજવા વાળા બહુ હોય. રાતે છોકરા છોકરા બહુ બાજે.
છોકરીઓને કોઈ
ઈ બધું ઓછું આજ વખતે, પોલીસ વાળા બધે હે ને એટલે.
પોલીસ વાળાનો સપોર્ટ ઓણ પૂરેપૂરો હે.
ડરે છે?
હા, પોલીસ નાથી ડરે બધા.